મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે છો. નવો દિવસ ને નવા દિવસની શરૂઆત નવા વ્લોગ સાથે. આજે આવી ગયો છું, આવી શું કે ઉઠી ગયો છું સવાર સવારમાં વહેલો વહેલો, એટલે જો કે નવ વાગે નાસ્તો પાણી થઈ ગયું છે આપણે બધું. અત્યારે ક્યાંય આપણે જવાનું છે નહીં. તો હવે શેઠનો ફોન આવે કે આવું ક્યાંય આ જગ્યાએ જવાનું છે, ઓલી જગ્યાએ જવાનું, પણ આજ તો ક્યાંય જગ્યાએ જવાનું નથી. મને કહે કે અત્યારે ક્યાંય નથી જવાનું, ફોન કરું પછી જવાનું છે. તો ફોન હવે એનો ક્યારે આવે એ તો આપને ખબર નહીં. તો આજે હવે બજારમાં ઘોકા મારવાના રહ્યા આપણે તો. તો અત્યારે લગભગ પ્રિયાને મૂકવા જવાનું થશે એની ઓફિસે. તો જોઈએ હવે મૂકવા જવાનું થાય કે ન થાય. એ પહેલાં તો આજે અત્યારે ઘરે અહીંયા ટાઈમ કાઢીએ. હજી નવ વાગ્યા, વધી વધીને જવાનું થાય તોય દસ અગિયાર વાગ્યા જવાનું થાય, ત્યાં સુધી તો ક્યાંય જવાનું થશે નહીં. તો અત્યારે થઈ ગયું હાવ ફ્રી. સવાર સવારમાં ફ્રી હોય એટલે મજા ન આવે કોઈ જાતે. અને અહીંયાથી જો વહેલો આવતો રહું ને કામેથી તોય એવું થાય, પછી કંટાળો જ આવે, કારણ કે અહીં બજારે કોઈ ન હોય ને ન ઘરે ઘરે આ તડકાનું હોવાની મજા ન આવે. તો એ રીતના કંઈક ટાઈમ કાઢવો પડે. ચાલો હવે મળું થોડીક વાર રહીને, શું અપડેટમાં છે એ પ્રમાણે. તો અત્યારે પ્રિયા તૈયાર થઈ ગઈ છે અને મારે પણ જવાનો ફોન આવી ગયો, તો આપણે જો ગાડીની ચાવી લઈ લીધી અને પ્રિયા તૈયાર થઈ ગઈ છે, તો એને મૂકતું જવાનું છે આઝાદ ચોક સુધી. અને આઝાદ ચોકે મૂકી અને આપણે લઈ જવાનું છે મધુરમ. મધુરમેથી જવાનું ખોખરડા ફાટકે, ત્યાં દવા છાંટી અને પાછું નીકળી જવાનું. જોઈએ ત્યાં કેટલીક વાર લાગે, બાકી બપોરે પછી આવતા રહેવું લગભગ તો બપોરે. અને કઈ પ્રોસેસ રહી, કારણ કે હજી આ મારું પેલું વીક છે એટલે બહુ ખબર નહીં કે શું કરવાનું હોય ને શું નહીં. તો ચાલો પહેલાં નીકળી જઈએ અત્યારે. હજી શું કરે આ બાયુને પેતરાનો પૂરો થાય, બોડી લોશન ને બધું કર્યા કર થાય. આવું કઈ મેકઅપ કરવાનો હે?
મેકઅપ ન કરે.
મેકઅપ નથી કરવાનું ભાઈ, ખાલી બોડી લોશન જ મારી દે. તમારે ત્યાં સાંયે જ બેસવાનું હોય. ચાલો નીકળીએ આપણે અહીંયા ઘરેથી. શું કે
મેચિંગ નહોતું કરવું તોય મેચિંગ થઈ ગયું.
તો આજ ભાઈ કપડામાં મેચિંગ નહોતું કરવાનું ને તોય મેચિંગ થઈ ગયું. જો અહીં આણીએ નક્કી નોટ કર્યો, આપને કંઈ ખબર નથી. હાલો નીકળી ગયા છીએ. અને અહીં જોઈ લ્યો આ ફૂલડા હજી જેવા તેવા, આજ પાણી નથી પાયું ને.
કાલ.
કાલ પાવાનું. અહીંયા ગાડીમાં થઈ ગયું છે પંચર, તો હવે પંચર કરાવવા ઊભા રહી ગયા અમે. હજી તો માંડ ખોખરડાની ઓલે ડેરીએથી બહાર નીકળ્યા ને તો પંચર હતું, તોય અહીંયા સુધી ફાટક સુધી લેતા આવ્યા એમને. ગાડી અહીં વંથલી મૂકી હતી તો વંથલીથી લઈ લીધી મેં ગાડી, અને હવે હું નીકળી ગયો પાછો જુનાગઢ. જુનાગઢ જઈ હવે આપણે ખાઈ લેવું, કારણ કે અત્યારે તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો, એક વાગ્યો. ચાલો ફટાફટ પહોંચી જાવું જુનાગઢ. વચમાં ક્યાંય એક ગેરેજ છે ત્યાં ઓલા ભાઈ શેઠ હોય તો આપણે ઉઠશું ત્યાં, બાકી જોયું જાય. તો જો નીકળી ગયો જુનાગઢ માટે વંથલીથી, હવે બસ બાર કિલોમીટર જ છે આપણે તો, અહીંથી આગળ દૂર નથી થતું બહુ. આવ્યા છીએ પાછા અહીંયા ડેરી ઉપર, કારણ કે ડેરીએ આ ભાઈને કંઈક કામ હતું તો એને સહી સિક્કા ને એવું લગભગ કરવા ગયા છે. હું આરામથી અહીંયા બેઠો ને કંઈક આ ડેરી હતી બહારથી એટલું હું એટલું જ દૂરથી હું બતાવી શકું, અંદર નહીં. જો એ ભાઈ ગયા કામ ઉપર ને હું અહીંયા બેઠો ફોર વ્હીલમાં એકલો, કંઈ કામ નથી તો ઘરે કંટાળો આવે અને મને ખબર નથી કે શું કામ છે કે હું નહીં, એટલે હું ભેગો આયલો આવ્યો. તો ચાલો હવે અહીં બેઠા બેઠા ટાઈમ પાસ કરીએ થોડીક વાર, પછી કંઈ કામ હશે તો જોયું જાય, બાકી નીકળી જશું પાછા ઘર બાજુ. ત્યાં સુધી બેઠો. વ્લોગમાં મજા આવતી હોય ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં હો. ચેનલ ઉપર નવા હોય ને તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમને થોડો થોડો વ્લોગમાં મજા આવતી હશે, કારણ કે હું ઘરના વ્લોગને એવું બનાવતો હોય અને અત્યારે તડકાના બહુ અઘરું પડે છે. તો કે આજ કેમ ગાડીમાં પંચર પડ્યું એમ તકલીફો પડી જાય ગાડીઓમાં, ચાલુ ગાડીમાં ક્યારેક, કારણ કે ગાડી અમે લઈને જ આવ્યા હતા તોય પંચર પડી ગયું. તો હવે આપણે એમાં કંઈ તડકાનો વાંક કયો કે આપણો વાંક કયો કે જે કયો એ. ચાલો બેઠા અત્યારે. તો આવી ગયો અત્યારે હું ઘરે. ઘરે આવીને જમી લીધું. જો આવવામાં આજ થોડુંક લેટ થઈ ગયું, કારણ કે ગયા હતા મેં પાછા બપોર પછી ખોખરડા ફાટકે ડેરીએ, અને રિટર્નમાં ગેરેજે ગાડીની લાઇટ ને એવું બધું રિપેર કરવાનું હતું, એમાં થોડુંક બહુ વધુ લેટ થઈ ગયું. તો ચાલો હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી હવે બાય બાય.